બોટાદ શહેરમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી પ્રેસ કોન્ફરન્સ. બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેક્રેટરી રાજ મહેતાના અધ્યક્ષસ્થાને યોજી પ્રેસ કોન્ફરન્સ. ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ભાજપ દ્વારા વોટ ચોરી કરાવતી હોય તેવા લગાવ્યા આરોપ.
ત્યાંની વાત નથી કરતો હું. અમદાવાદમાં અમિત શાહની કોન્સ્ટિટ્યુન્સીમાં એક બેડરૂમના ફ્લેટમાં 50 મતદારો પકડાયા અને જે માણસ ખરેખર રહેતો હતો એનું નામ તો મતદાર યાદીમાં હતું જ નહીં. જે માણસ ખરેખર રહેતો હતો એનું નામ તો મતદાર યાદીમાં હતું જ નહીં અને 50 મતદારો એક જ ફ્લેટમાં, એક બેડરૂમના ફ્લેટમાંથી 50 મતદારો હતા. આ લોકોને સમજી લેવાની જરૂર છે. વોટ ચોરી સહી ઝુંબેશ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પ્રમુખ શ્રી હિંમતભાઈ કટારિયા તેમજ પૂર્વ પ્રમુખ શ્રી મેર સાહેબ તથા રમેશભાઈ મેર તથા કોંગ્રેસના ચુણંદા કાર્યકરો અને પત્રકાર મિત્રો અને જેને ત્રીજી આંખ કહેતા પણ કોંગ્રેસ જોડે જોડાયેલા ચુનંદા કાર્યકરોને હું સેલ્યુટ કરું છું. આ જે વાત છે રાહુલજીની, પત્રકાર મિત્રોને મારે બે ત્રણ વાત કરવી છે જે ખૂબ જ અગત્યની છે. વોટ ચોરી સહી ઝુંબેશ.
તમને માહિતી આપશે, પણ થોડીક ટૂંકી માહિતી કે જે અત્યારે વોટ ચોરી થઈ રહી છે આખા દેશમાં, આ ભાજપની સરકારે એ કોઈ પાછળ જીત્યા નથી, કંઈક ને કંઈક વોટ ચોરી કરી અને સત્તા મેળવી છે. એટલે આવનારા દિવસોની અંદર આજે આપણે રાજ મહેતા સાહેબ જે પધાર્યા છે, હું એમને વિનંતી કરીશ કે તે આપણને માર્ગદર્શન આપશે. રાજ મહેતા સાહેબ.